નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 26/04/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 425થી ઊંચો ભાવ 564 રૂપિયા, ચણા 1100થી 1237, બાજરો 450થી 500 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1950થી 2340 રૂપિયા, અડદ 1250થી 1780, સિંગફાડા 1000થી 1395, મગફળી જાડી 1100થી 1258, ધાણા 1100થી 1469, સોયાબીન 850થી 888, તલ 2000થી 2568. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4368 રૂપિયા, એરંડા 950થી 1080, જુવાર 800થી 970, મગ 1600થી 1789, તલકાળા 2800થી 3000 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1525 રૂપિયા, મગ 1000થી 1200 રૂપિયા, અડદ 1500થી 1945, ઘઉં 300થી 571, ચણા 1100થી 1245, મગફળી ઝીણી 1050થી 1165, મગફળી જાડી 1000થી 1210, અજમો 2320થી 3505, એરંડા 1010થી 1102. તુવેરની વાત કરીએ તો 990થી 2150, ડુંગળીની વાત કરીએ તો 75 રૂપિયાથી 225 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2100 રૂપિયાથી ઊંચો ભાવ 4500 રૂપિયા, રાયડો 800થી 985, લસણ 825થી 2645, ધાણા 1000થી 1525. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1505 રૂપિયા, તલ સફેદ 1600થી 2530, તલ કાળા 2000થી 2800 રૂપિયા, ઘઉં 400થી 565, ઘઉં ટુકડા 400થી 590.
ચણા 1170થી 1245. તુવેરની વાત કરીએ તો 1500થી 2255 રૂપિયા. મગફળી જાડી 1025થી 1280. મરચાં 500થી 1500 રૂપિયા. સોયાબીન 750થી 865. ધાણા 1055થી 1300 રૂપિયા. મેથી 700થી 1100 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4450 રૂપિયા. વરિયાળી 880થી 1600 રૂપિયા. રાઈ 900થી 1344. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 581 રૂપિયા. ઘઉં ટુકડા 460થી 606. કપાસ 1101થી 1521. મગફળી ઝીણી 901થી 1350. મગફળી જાડી 831થી 1316. કલંજી 2551થી 4001. એરંડા 941થી 1121. તલકાળા 2800થી 2800 રૂપિયા. તલ 1800થી 2641. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3551થી ઊંચો ભાવ 4511 રૂપિયા. ધાણા 1001થી 1851. ધાણી 1101થી 2151. મકાઈ 481થી 481. ડુંગળીની વાત કરીએ તો 86 રૂપિયાથી 326 રૂપિયા. ચણા 1101થી 1231. અડદ 1571થી 1841. મગ 1576થી 1951. તુવેરની વાત કરીએ તો 1081થી 2341 રૂપિયા. સોયાબીન 821થી 881. વાલ 501થી 2011. રાઈ 1131થી 1151. ચણા સફેદ 1251થી 2261. રાયડો 951થી 991. લસણ 991થી 3731 રૂપિયા. લસણની અંદર ફરીવાર તેજી જોવા મળી રહી છે. વટાણા 926થી 926. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.